ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પડવાણીયા ગામની સીમમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. આ બાળકી વર્ષ 2019માં 1 ડિસેમ્બરના રોજ બકરા ચરાવવા ગઈ હતી, ત્યારે ભગવત વસાવાએ તેની પર દુષ્કર્મ ગુજાર્યું હતું. જે મામલે અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રાએ આરોપી ભગવત વસાવાને આજીવન કેદની સજા ફટકારી હતી. આ સાથે અલગ અલગ કલમો હેઠળ આરોપીને 72,000નો દંડ ફટકાર્યો હતો અને વધુમાં બાળકીને રૂપિયા 7 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ભરૂચને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
તકસીરવાર ઠેરાવી ઇપિકો કલમ 376(2)(m), ઇપિકો કલમ 376A, 506(2) તથા પોક્સોની કલમ 4, 8, 10 હેઠળ તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવેલ છે. વધુમાં નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 7 લાખ રૂપિયા ભોગ બનનાર બાળકીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કર્યો.